સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. ભરૂચના અંકલેશ્વરમાં મેઘરાજાની ધબધબાટી. અમરેલીના બાબરામાં 2.25 ઇંચ ખાબકતા ચારે તરફ પાણી જ પાણી.
ગુજરાતમાં ચોમાસાએ તેનો અસલી રંગ પકડી લીધો છે. સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધનાધન વરસી રહ્યા છે. સુરતમાં સતત પાંચમા દિવસે વરસાદે જમાવટ કરી. કીમ, પાલોદ, કોસંબા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. માંગરોળ, ઉમરપાડામાં વરસાદથી સવારમાં ઓફિસે જતા લોકો ફસાયા. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. નવસારી, સુરત બાદ ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. જિલ્લાના અંકલેશ્વર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. મેઘરાજા મન મૂકીને વરસતા રોડ પર પાણી વહેતા થયા. તાલુકાના ભડકોદરા, કાપોદ્રા, પિરામણ, ગડખોલ, અંદાડા, કોસમડી સહિતના ગામોમાં વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. 20 કિલોમીટર પવનની સાથે વરસાદ તૂટી પડ્યો. આ બાજુ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. રાજુલા, જાફરાબાદ પંથકના કેટલાક ગામડાઓમાં વરસાદ પડ્યો. રાભડા, નાગેશ્રી સહિત આસપાસના ગામડાઓમાં વરસાદે જમાવટ કરી.
પાણીની આવક વધતા નવસારીના દેવધા ડેમના 20 દરવાજા ખોલાયા.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા દેવધા ડેમના દરવાજા ખોલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અંબિકા નદી પર બનાવવામાં આવેલા દેવધા ડેમના હાલ 20 દરવાજા ખોલવામાં આવ્યા. આગામી સમયમાં અન્ય 20 દરવાજા ખોલવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. અંબિકા નદીના કિનારે આવેલા 19થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ડેમમાં 6.45 મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો હતો, જેમાંથી 2.45 મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો અંબિકા નદીમાં છોડવામાં આવ્યો છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા.
ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ફરી વરસાદ. જિલ્લાના પાલીતાણા પંથકમાં જામ્યો છે વરસાદી માહોલ. નાની માળ, ઘેંટી, દુધાળા, કંજરડા, આદમપુરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના આગમનને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો પાલીતાણાની અંદર સતત છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારમાં વરસાદના એંધાણ હતા, તે પ્રમાણેની પરિસ્થિતિ પણ દરેક દિવસે જોવા મળી રહી છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ છૂટો છવાયો વરસાદ થયો છે. કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો. જેસર પંથકમાં વરસાદી માહોલ યથાવત છે. જેસરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. જેસર, કદમગીરી, સાતના નેસ, બોદાના નેસ, વડાલાલ, આયાવેજમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ઝડકલા સહિતના વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જેસરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ખેડૂતોમાં હર્ષની હેલી જોવા મળી રહી છે. તો જેસર પંથકમાં વરસાદને લઈને ખુશી તે માટે પણ છે, કારણ કે વાવણી લાયક વરસાદની રાહ જોવામાં આવી રહી હતી ભાવનગરની અંદર અને તે પ્રમાણેનો વરસાદ જેસરના ગ્રામ્ય વિસ્તારમાં જોવા પણ મળી રહ્યો છે. જેસર પંથકમાં વરસાદી માહોલથી ખેડૂતો ખુશખુશાલ છે કે જે ચોમાસું અટકી ગયું હોવાની જાણકારી હતી અથવા તો નિષ્ક્રિય થઈ ગયું હતું તે વધુ સક્રિય થઈને આગળ વધી રહ્યું છે. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં પણ વરસાદ થયો છે. મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના સમાચાર મળી રહ્યા છે. બગદાણા, ટીટોડિયા, મોણપરમાં વરસાદના સમાચાર છે. બગદાણા, મોણપર, ટીટોડિયા, કરમડિયા સહિતના વિસ્તારોમાં વરસાદ ચાલુ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો જે રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ આવતા ખુશખુશાલ પણ થઈ ગયા છે.
ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર, હવે વરસાદની રાહ નહીં જોવી પડે. 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી.
રાજ્યમાં સત્તાવાર ચોમાસાની જાહેરાત થઈ ચૂકી છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી કરી લીધી છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાને લઈને એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગુજરાતીઓને હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે. ચોમાસાની સિસ્ટમ ગુજરાતમાં નબળી પડી છે અને ચોમાસું હજુ નવસારી જ અટક્યું છે. આગામી 5 દિવસ વરસાદ માટે હવામાન વિભાગે આગાહી કરી છે. થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડી શકે છે. અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી કરાઈ છે. આગામી 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, પોરબંદર, દીવમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે.
હવે ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ પડશે, આંધી વંટોળ સાથે વરસાદ તૂટી પડશે તેવી પણ આગાહી છે. 20 જૂનથી વરસાદ તૂટી પડશે. આખા ગુજરાતમાં પડશે તોફાની વરસાદ. આંધી વંટોળ સાથે થશે મેઘમહેર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાએ ધનાધન બેટિંગ શરૂ કરી દીધી છે, પણ હજુ પણ અમુક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. 2 દિવસ એટલે કે 48 કલાક બાદ ચોમાસું આખા ગુજરાતમાં ફરી વળશે. રાજ્યના એક એક ખૂણામાં તોફાની વરસાદ પડશે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સક્રિય ચોમાસાના આગળ વધવાના સંજોગો ઉજળા બન્યા છે. હવે ઘણા ભાગોમાં વરસાદ થશે. 20મીથી હીટવેવને સમાપ્ત થશે. બે શાખા ભેગી થતા ગુજરાતમાં ચોમાસું ભૂક્કા બોલાવશે. ગાજવીજ સાથે આંધી વંટોળ સાથે વરસાદ થશે. 20મી બાદ ગુજરાતમાં પવનની ગતિ વધુ રહેશે. 20થી 28 જૂન સુધીમાં ચોમાસું નિરંતર હશે. નાની નદીઓમાં પૂર આવશે. વીજ પ્રપાત, આંધી વંટોળનો પ્રકોપ વધશે. અરબ સાગર અને બંગાળની ખાડીનો ભેજ ભેગો થવાથી ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે.
ખરેખર ચોમાસું તારીખ 20થી 28 જૂનમાં જામવાની શક્યતા છે. નિરંતર ચોમાસું જામશે અને આ વખતે આહવા વલસાડમાં ભારે વરસાદ થશે, ક્યારેક અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે તો કેટલાક ભાગમાં અણધાર્યો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પાણીની સમસ્યા હલ થતી જોવા મળશે.
અમરેલીમાં વરસાદી માહોલ માણવા સાવજ એકલો નીકળ્યો.
અમરેલી જિલ્લામાં છેલ્લા 5 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના કારણે નદીઓ ખળખળ વહેતી થઈ છે અને વનરાજીઓ પણ ખીલી ઉઠી છે. ત્યારે આ કુદરતી નજારાને માણવા માટે જાણે એક સિંહ નીકળ્યો. સાવરકુંડલાના ફીફાદ ગામ પાસેથી પસાર થતી શેત્રુંજી નદી પરાના ચેકડેમ પર ચાલીને નદી પાર કરતો સિંહ જોવા મળ્યો. ફીફાદ ગામ નજીક બનાવાયેલા ચેકડેમના પાડા પરથી એક સિંહ ચાલવા નીકળ્યો. ક્યારેય જોવા ન મળી હોય તેવી સાવજની શાહી લટાર કેમેરામાં કેદ થઈ છે. ચેકડેમ પર ડાલામથ્થો સાવજ જાણે વરસાદની મોજ માણતો હોય તેવું લાગી રહ્યું છે. ચેકડેમમાં બંને તરફ પાણી અને વચ્ચે આવેલ ચેકડેમની પાળી પરથી સાવજની રોયલ લટારના અદ્ભુત દ્રશ્યો જોઈ તમારું મન મોહી જશે. વાયરલ થઈ રહેલો વિડીયો સિંહ પ્રેમીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
ઉમરગામ નગરપાલિકાના પાપે રોડ બન્યા ચીકણા, એક બાદ એક વાહન ચાલકો લપસ્યા.
વલસાડ જિલ્લાના ઉમરગામમાં નગરપાલિકાના પાપે વાહન ચાલકો રોડ પર સ્લીપ થઈ રહ્યા છે. ઉમરગામમાં ચાલી રહેલા કામો અધૂરા હોવાથી ઠેર ઠેર રસ્તાઓ પર કાદવ કીચડ જામી ગયા છે. રસ્તાઓ ચીકણા થઈ જતા અનેક વાહન ચાલકો નીચે પટકાયા. ઉમરગામના સ્ટેશન રોડ પર રસ્તો ચીકણો થઈ જતા એક જગ્યાએ નહીં, અનેક જગ્યાએ વાહનો સ્લીપ થયા. આથી વાહન ચાલકો નીચે પટકાયા, જેમાં બે લોકોને ઈજા પણ થઈ. ઉમરગામમાં સ્ટેશન રોડ પર ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેના કામ હજી પણ અધૂરા છે. અનેક જગ્યાએ ગટર પણ ખુલ્લી પડી છે, તો રસ્તા ઉપર કાદવ કિચડનું સામ્રાજ્ય છવાયું છે અને રસ્તાઓ ચીકણા થઈ જતા વાહન ચાલકો લપસ્યા હતા.
જેતપુરમાં પણ આંખલાઓ જંગે ચડ્યા. જેતપુરના બોખલા દરવાજા નજીક આંખલાઓ બાખડતા દહેશત ફેલાઈ. આંખલો જાણે એકબીજાના દુશ્મન હોય તે રીતે બાખડી પડ્યા. લગભગ 15 મિનિટ સુધી જાહેરમાં આંખલા યુદ્ધ ચાલતા રોડ પર કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો. રોડ પર આંખલાના આતંકના કારણે દોડધામ મચી ગઈ. વાહન ચાલકો ભયમાં મુકાયા હતા. અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું. એક બાઇક સવારને અડફેટે લીધો હતો. જોકે બાઇક સવારનો બચાવ પણ બાઇકને નુકસાન થયું હતું. અંતે વેપારીએ આંખલા છૂટા પાડવાનો કર્યો હતો પ્રયાસ. શહેરમાં રખડતા ઢોરની સમસ્યાના ઉકેલની રહીશોની માંગ. વાપીમાં ચડ્ડી બનિયાન ગેંગનો આતંક યથાવત.
વાપીમાં પોલીસ અને લોકોની ઊંઘ ફરી ચડ્ડી બનિયાનધારી ગેંગે ઉડાવી દીધી છે. વાપીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક ફરી સામે આવ્યો. ઔદ્યોગિક નગરી વાપીના છેવાડાના વિસ્તારમાં તસ્કરોનો ખોફ વર્તાઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી વાપીના હરિયા સોસાયટી અને પાર્ક વિસ્તારમાં તસ્કર ગેંગ તરખાટ મચાવી રહી છે. શ્રદ્ધા રો હાઉસ સોસાયટીમાં ફરી ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી હતી. અનેક બંગલાને પણ તેઓએ નિશાન બનાવ્યું હતું. જો કે બંગલાનું લોક ન તૂટતા આખરે તેઓ ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. જો કે ચડ્ડી બનિયાનધારી ગેંગના આટાફેરા સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બિલ્લી પગે ચડ્ડી બનિયાન ગેંગના 5થી વધુ સાગરીતો સોસાયટીમાં આટાફેરા મારે છે. એક બંગલાના દરવાજાને તોડવાનો પ્રયાસ કરે છે. જો કે ભારે મથામણ બાદ પણ દરવાજો ન તૂટતા આખરે તેઓ ત્યાંથી ખાલી હાથે પરત ફરે છે.
વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ થઈ દોડતી. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ મદદ લેવામાં આવી. વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળતા ખળભળાટ મચી ગયો છે. એરપોર્ટ ઓથોરિટીથી લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે. એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યો મેલ મળતા એરપોર્ટ તંત્ર હરકતમાં આવ્યું. સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી. પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એરપોર્ટની અંદર બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવ્યું. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે પોલીસ કાફલો ખડકી દેવાયો. એરપોર્ટમાં પ્રવેશતા દરેક વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હરણી પોલીસ સહિતની તપાસ એજન્સીઓ સક્રિય બની છે. એરપોર્ટ આવતા દરેક પેસેન્જરનું ચેકિંગ કરીને બાદમાં પ્રવેશ આપવામાં આવે છે. એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. સીઆઈએસએફના જવાનો દ્વારા એરપોર્ટની અંદર પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
એરપોર્ટ બહાર અંદર પ્રવેશતી કારોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક કારમાં ઇલેક્ટ્રિક ડિવાઇસ મળી આવતા કારને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. કાર ચાલકે એરપોર્ટના ગેટથી જ પાછો મોકલી દેવાયો હતો. કાર ચાલક ડિવાઇસના કાગળિયા ન રજૂ કરી શકતા પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે ચેકિંગ કરાયું છે. જે દરમિયાન ફાયર બ્રિગેડની બે ગાડીઓ પણ પહોંચી હતી અને બંને ફાયર ફાઇટરને સ્ટેન્ડ બાય રખાયા છે. ભરતી આંદોલન ગાંધીનગર પહોંચ્યું. ટેટ ટાટ ઉમેદવારોને ટીંગાટોળી કરીને પોલીસ લઈ ગઈ.
ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગરમાં કર્યું હલ્લાબોલ. મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરના જીવરાજ મહેતા ભવન પહોંચ્યા હતા. ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. કાયમી ભરતીની માંગ સાથે શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા. એસટી ડેપો પાસે મોટી સંખ્યામાં ઉમેદવારો ભેગા થયા હતા. સૂત્રોચ્ચાર, બેનરો સાથે દેખાવો કર્યા હતા. પોલીસ અને ઉમેદવારો વચ્ચે ઘર્ષણ થતા પોલીસે ઉમેદવારોની અટકાયત કરી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પણ અટકાયત કરવામાં આવી. તો રાજકોટની સ્કૂલો જાહેર રજામાં ચાલુ રાખવાના મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી. કોંગ્રેસના વિદ્યાર્થી નેતાઓએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ઉગ્ર વિરોધ કર્યો. વિરોધ કરતા વિદ્યાર્થી નેતાઓની પોલીસે અટકાયત કરી. તો નીટ પરીક્ષા ગેરરીતિ મામલે પાટણ એનએસયુઆઈ.